રાજકોટમાં નવનાત વણિક સમાજ દ્વારા શનિવારે રાત્રે આઠ વાગે હેમુ ગઢવી હોલ ખાતે નવનાત વણિક સમાજ રાજકોટ આયોજિત સમાજલક્ષી કાર્યો જેવા કે વણિક રત્ન એવોર્ડ, મ્યુઝિકલ નાઇટ, વેવિશાળ બુક, ગાય માટે ઘાસચારો, કબૂતરને ચણ સહિતના સત્કાર્યો કરી અને દેશ વિદેશમાં વસતા વણિકોને ફરી મેમ્બર બનાવીને આ ભગીરથ કાર્યો પૂર્ણ કરેલ છે, જેમાં આપને સહભાગી બનવા માટે પ્રમુખ પ્રશાંતભાઈ શાહ દ્વારા વણિક જ્ઞાતિના લોકોને પધારવા માટે અપીલ કરવામાં આવી છે.
જય વણિક. નવનાત વણિક સમાજ. અ, મારું નામ પ્રશાંત શાહ છે, ઇન્ટરનેશનલ ઇન્ચાર્જ, અને અમારી ટીમ છે રાજકોટની. અ, અમે તેર સાત બે હજાર ચોવીસના દિવસે શનિવારે રાત્રે આઠથી બાર હેમુ ગઢવી હોલ, મિની હોલમાં નવનાત વણિક સમાજ દ્વારા અને સ્પોન્સર શ્રી વેરાવળ મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંકના અનુસંધાને અમે વણિક સમાજ માટે ઘરનું ઘર, સમૂહ લગ્ન અને વણિક વેપારનું લોન્ચિંગ કરવા જઈ રહ્યા છીએ. એમાં સંતો મહંતોના આશીર્વાદથી, દીપ પ્રાગટ્યથી અને અલ્પેશ ડોડિયાના મ્યુઝિક સથવારે અમે આ પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છીએ. એમાં સર્વને સર્વ વણિક સમાજ ભાગ લેશે.